વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન આયોજિત શ્રી અરવિંદ વ્યાખ્યાન મેળા અંતર્ગત ડૉક્ટર આલોક પાંડે જે પંડિચેરી આશ્રમના અંતેવાસી છે અને સાયકાટ્રિસ્ટ છે અને બહુ પોપ્યુલર યુટ્યુબ ઉપર એ એમના પ્રવચનો આવતા હોય છે એ નૂતન ચેતના ન્યૂ કોન્શિયસનેસ એના ઉપર પ્રવચન આપવાના છે દિવ્ય શખ્સિયત દિવ્ય વ્યક્તિત્વ એવા મૃષિ અરવિંદોની નગરી તરીકે વડોદરા જાણીતું છે મહારાજા ગાયકવાડ ગાયકવાડના રાજમાં જેમણે સિવિલ સર્વિસ વડોદરામાં પ્રોવાઈડ કરી હતી ખૂબ સારા કવિ ખૂબ સારા લેખક ખૂબ સારા નેશનાલિસ્ટ એવું કહી શકાય કે આઝાદીની લડાઈમાં પોતાનું યોગદાન કોંગ્રેસ પાર્ટીમાંથી આપતા હતા અને વડોદરાને પોતાની કર્મભૂમિ બનાવી પોતાની ક્રાંતિકારી ચળવળ દરમિયાન એમની પર સિરિયલ બોમ્બ્લાસ્ટના આક્ષેપો પણ થયા અલીપુર જેલમાં પણ રહેવાનો વારો આવ્યો પરંતુ બ્રિટિશ ગવર્મેન્ટ એમને સજા ન કરી શકી પુરાવાના અભાવે અને બ્રિટિશ વિરુદ્ધ જે લેખો લખતા હતા એ બાબતમાં એમને જેલમાં રહેવાનું થયું જેલમાં એમને જે આધ્યાત્મિક અનુભવો થયા ત્યારબાદ એમને રાજનીતિ છોડી અને પોન્ડિચેરી ખાતે જે આધ્યાત્મની દુનિયામાં પગ મૂક્યો અને ઇન્ટીગ્રલ યોગાનું શાસ્ત્ર એમણે વિકસિત કર્યું અને લોકો સ્ટ્રેસફુલ જિંદગીમાંથી બહાર આવે અને જે સામાન્ય મનુષ્ય જિંદગી છે એની ઉત્ક્રાંતિ થઈ અને ડિવાઇન લાઈફ કે જે દેવી જીવન લોકો કેવી રીતે જીવી શકે ડિવાઈન બોડીમાં દેવી જીવન કેવી રીતે જીવી શકાય એ બાબતમાં અનેક લેખો લખ્યા અનેક વ્યાખ્યાનો કર્યા આજે વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા પણ એમના ચરિત્રને યાદ કરવા માટે વ્યાખ્યાનમાળાનું આયોજન વર્ષોથી કરવામાં આવ્યું છે આજે પાંડે સાહેબ કરીને જે વક્તા છે પ્રખર વક્તા છે એમને આજે વડોદરા કોર્પોરેશન ઇન્વાઇટ કર્યા છે અને આ અરવિંદો સોસાયટીના શરદ જોશી કે જેઓ પ્રમુખ છે એમાં આ વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે મારા સાંસ્કૃતિક સમિતિના ચેરમેન વર્ષાબેન વ્યાસ તથા સાથે કાઉન્સિલરો તમામ આજે ઉપસ્થિત રહ્યા છે અને મોટી સંખ્યામાં ઓડિયન્સ પણ આજે આ વ્યાખ્યાન સાંભળવા માટે અહીંયા આવ્યું છે આ પ્રસંગે અરવિંદના જે જીવન સિદ્ધાંતો છે એ આપણે સૌ જીવનમાં ઉતારીએ એ માટે સૌને પ્રાર્થના છે અને અરવિંદના જીવન ચરિત્ર વિશે વાંચી અને આ જે આપણો વારસો છે એને જીવન કેવી રીતે રાખી શકાય એ દિશામાં નાગરિકે વિચારું છું બીરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો માં સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર